ભગવાન રામના વંશજો એવા મારા સમગ્ર ક્ષત્રિય ભાઈ બહેનોને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે જે આપણે વાત કરવાના છીએ એ વાત ખૂબ લાંબી છે, પણ આ વાતને સંપૂર્ણ રીતે દરેક ક્ષત્રિય ભાઈ બહેનોએ સમજવી ખૂબ જરૂરી છે કે સરકાર શું રણનીતિ ચલાવી રહી છે, રાજપૂતો સામે શું ખેલ કરી રહી છે, એની સામે રાજપૂતોની શું રણનીતિ છે અને ખરા ભાજપૂતો કોણ છે. આ બધી બાબતો ઉપર આપણે વિશેષમાં સ્પષ્ટ રીતે સૌ ભાઈઓ બહેનો સમજી શકે એવી રીતે ચર્ચા કરવી છે. તો સૌથી પહેલા ગજેન્દ્રસિંહ ઝાલાના સૌને જય માતાજી, રામનવમીની શુભકામનાઓ. હમણાં એક મેસેજ ફરે છે કે પુરુષોત્તમ રૂપાલાના ફોર્મ ભરવાના સમર્થનમાં આટલા આટલા ભાજપૂતો સાથે હતા, આમ તેમ. તો તમે સમજો, પુરુષોત્તમ રૂપાલા એક એક ક્ષત્રિયના નામ વાંચે છે. શું કામ નામ વાંચે છે? આજ દિવસ સુધી આની પહેલા ક્યારે એને નામ વાંચ્યા છે? એ નામ વાંચી અને આપણા જ આગેવાનોને આપણી જ સામે રાખી રહ્યા છે. આ રણનીતિને મારે તમારે સમજવી પડશે, કારણ કે આપણે જે ભાજપૂત ભાજપૂત કરીએ છીએ ને, એ સાચા ભાજપૂતો કોણ છે એની આગળ હું ચર્ચા કરું છું. પરંતુ અત્યારે જે આમની સ્ટ્રેટર્જી છે કે જેટલા આપણા માથાઓ છે, જેટલા આપણા આગેવાનો છે, એ 20 20 25 25 30 30 વર્ષની મહેનત કરીને ત્યાં પહોંચેલા છે, તેને એક ઝાટકે કેમ કાપી નાખવા, તેને એક ઝાટકે કેમ ઘર ભેગા કરી નાખવા, અને એ પણ ક્ષત્રિયોના હાથે જ એની આખી આ રણનીતિ ચાલી રહી છે. અને એ રણનીતિમાં ક્યાંક ને ક્યાંક એ સફળ પણ જઈ રહ્યા છે. હા, કોક ને કોક આગેવાનો વિશે તમને કંઈક નારાજગી હશે, જરૂર હશે કે એને કામ કર્યું ના કર્યું, મારું કામ કર્યું, મારા સમાજના કામ કર્યું ના કર્યું, આટલા મોટા હોદ્દા ઉપર છે, કામ આવ્યા ન આવ્યા, આ બધી નારાજગી કદાચ હશે, પણ એ અત્યારે સાઈડમાં રાખવાની છે. કારણ કે જેવો છે એવો આપણો ભાઈ ત્યાં છે અને કોક હશે તો ક્યારેક કામ આવશે. હું ફરીવાર કહું છું, હું કોઈ પણ પક્ષ સાથે સંકળાયેલો નથી. આજ દિવસ સુધીમાં ગજેન્દ્રસિંહ ઝાલા એક પણ પાર્ટીમાં ક્યાંય જોડાયેલા નથી. કોઈ એવું ના સમજે કે આ વસ્તુ છે. હા, હું એક આજે વાત કરવા જઈ રહ્યો છું, એ વાત સાંભળ્યા પછી કદાચ કેટલાક લોકો મને છે ને પાકિસ્તાની અને કોંગ્રેસી કહી શકે છે, પણ મને મંજૂર છે. મારા સમાજ માટે સત્ય બોલવું એ મારી ફરજ છે. મને લોકો ચાહે ગમે તે કે, મને એની કોઈ પરવા નથી. પરંતુ આજે જે ભાજપૂતોની વાતમાં અને કેટલાક આપણા ભાઈઓ છે એ ખૂબ લાગણીશીલ છે સમાજ પ્રત્યે અને રાજીનામા દઈ રહ્યા છે, તો મારી એની નમ્ર વિનંતી છે કે તમે જ્યાં છો તે રાજીનામું ન આપો, કારણ કે તમને ઘર ભેગા કરવા એ તો આમનો પ્લાન છે. તમે જાતે મેદાન ન છોડો, તમે ત્યાં રહી અને ક્ષત્રિય સમાજને સમર્થન કરો. તમારું સમર્થન અમે સ્વીકારી લેશું, કારણ કે ક્ષત્રિય સમાજમાં આપણા લાખો ભાઈઓ બહેનો લડી રહ્યા છે. એમાંથી આપણા 100-200 આગેવાનો કદાચ ન આવી શકે, કારણ કે આપણે જોયું રાજકોટની અંદર લાખોની મેદનીની અંદર આપણા 5-25 રાજી આગેવાનો નહોતા, શું ફરક પડી ગયો કે ખાલી જગ્યા હતી? ક્યાંય ખાલી જગ્યા નહોતી. તો એને શું કામ ડિસ્ટર્બ કરવા છે? આપણે જે છે ત્યાં રહેવા દો. આપણને સાથ આપે તો બી ભલે, ન આપે તો બી કાની.
પરંતુ અત્યારે જે સરકાર એક ગેમ ખેલી રહી છે એ ગેમ એવી છે કે ટાઈમ પાસ કરાવી રહી છે. અત્યારે જે મિટિંગો બોલાવી રહી છે અને સંકલન સમિતિના જે આગેવાનો મિટિંગો કરી રહ્યા છે એની સામે કેટલાક આપણા સમાજના લોકો ખોટી ભ્રામક ઉશ્કેરણીમાં આવી ક્યાંક ને ક્યાંક ખોટા મેસેજો કરવા લાગ્યા છે, ક્યાંક ને ક્યાંક ખોટી વાત કરવા લાગ્યા છે. પરંતુ હું તમને કહું છું કે સંકલન સમિતિ એ ક્યારેય ક્ષત્રિય સમાજ સાથે કોઈ પણ જાતનો દગો કે દ્રોહ નથી કરવાની અને એ કરી પણ શકે તેમ નથી, કારણ કે સમાજના લાખો યુવાનો જાગૃત છે અને એક છે, એટલે કોઈ બે પાંચ વ્યક્તિનો સવાલ નથી. અને હા, જ્યાં સુધી આપણે આપણા વડીલો ઉપર આપણે વિશ્વાસ નહીં રાખી શકીએ ને, એક નિયમ છે કે સેનાપતિ ઉપર સેનાને જ્યારે વિશ્વાસ હોય ને તો યુદ્ધ જીતી શકાય છે. તો અત્યારે જે આપણું યુદ્ધ છે આન બાન શાનનું, એ યુદ્ધ આપણે લોકશાહી ઢબે જીતવાનું છે. અને આ યુદ્ધ જીતવા માટે જે આપણા વડીલો છે ને એની ઉપર શંકાઓ કુશંકાઓ ન કરવી. એ કદાચ ખોટો નિર્ણય લે, કદાચ આપણને નિર્ણય ન ગમે તો એને સાઈડમાં રાખીશું. એમની ઉપર આંગળી ચીંધવી એ બિલકુલ વ્યાજબી નથી, કારણ કે એ લોકો રાત દિવસ કેટલી મહેનત કરી રહ્યા છે, કેટલાક પરિશ્રમ કરી રહ્યા છે. શક્ય છે તમારી નજરમાં કદાચ એમનાથી કંઈક ભૂલ થઈ હોય, તમારી નજરમાં ભૂલ લાગતી હોય, પણ એ ત્યાં બેઠા છે, એમની શું મજબૂરી છે એ જાણે છે. અને મજબૂરી કરતાય એ કોઈ આપણા સમાજના સિંહો કોઈથી દબાય એમ નથી, મજબૂર થાય એમ નથી. પરંતુ જ્યારે કોઈ હોદ્દા ઉપર હોય ને ત્યારે એમની કેટલીક મર્યાદાઓ આવી જતી હોય છે. એ આજે સંકલન સમિતિમાં છે તો એમની શું મર્યાદાઓ છે ને એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. ક્યાંક ને ક્યાંક એ મર્યાદાઓમાં આવી અને કંઈક જે એક્શન લેતા હોય એ એક્શન આપણને ન ગમતી હોય, પરંતુ સમાજ વિરુદ્ધમાં તો કોઈ એક્શન લીધી નથી અને લેવાના પણ નથી અને લઈ શકશે પણ નહીં. આ વસ્તુ ફેક્ટ છે, એ આપણે સૌ સ્વીકારી લઈએ. ક્યાંક ને ક્યાંક અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે સોશિયલ મીડિયાની અંદર કોઈ વ્યક્તિ ફલાણાને ફોન કરે છે, ફલાણાને ફોન કરે છે, ઓલાને આમ કર્યું તેમ કર્યું. અરે એ બધું બંધ કરી દો. નાની નાની વસ્તુમાં તમે રહેશો તો આ મોટું મહાકાય યુદ્ધ કેવી રીતે જીતશો? અને આ યુદ્ધ જીતવા માટેની જડીબુટીની મારે વાત કરવી છે. જે કહે છે ને લોકો ભાજપૂતો ભાજપૂતો, અરે જે લોકો પક્ષમાં હોદ્દા લઈને બેઠા છે, ચાલો એમને તો પક્ષના હોદ્દાની લાલચ હોય, એમને તો મજબૂરી હોય કંઈક ને કંઈક, અને એ કદાચ આપણા સમાજ સાથે ન ઊભા રહી શકતા હોય. પરંતુ મારે એવા લોકોને કહેવું છે કે જે લોકો કોઈ રાજકીય પક્ષમાં હોદ્દો નથી, જેની કોઈ મજબૂરી નથી, અને એમનામ ભાજપ નહીં ખેસ પહેરી અને ભાજપૂત બનીને ફરે છે, કે જેને આજે પણ હજી ભાજપ એટલી જ ગમે છે, આજે પણ એ લોકો એવું માને છે કે હિન્દુના રખેવાળ તો આ છે. અરે યાર, હિન્દુના રખેવાળ આ ક્યાંથી ગયા? આપણા બાપદાદાએ લીલા માથે આપ્યા છે, એ તમે સમજો. અને મારે કહેવું છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ જે આપણે મહિલાઓની, આપણી બહેનો દીકરીઓની, સમગ્ર ભારતની બહેનો દીકરીઓની આન બાન શાનની વાત છે, એ આન બાન શાનની વાત પાછળ કોણ છે? પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ શું પાકિસ્તાન વાળાએ આપી છે? પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ શું અફઘાનિસ્તાન વાળાએ આપી છે? પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ મોદી સાહેબે આપી છે. આ વસ્તુ કાન ખોલીને બધાએ સમજી લેવી જોઈએ. અને મોટા ભાગના લોકો સમજે છે, પણ તેમ છતાં બોલવા તૈયાર નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક ભાજપૂત બની ગયા છે. ખરા ભાજપૂત કોણ છે એ આપણે આપણી જાતને અત્યારે પૂછવાની જરૂર છે.
મેં પણ પ્રયત્ન કરેલો હતો કે 12 તારીખે નરેન્દ્ર મોદી સાહેબને લેટર લખ્યો હતો કે 14 તારીખે અમારી બહેનોને સંઘર્ષ કરવો પડે, રોડ રસ્તા ઉપર આવવું પડે, એ પહેલા તમે રૂપાલાભાઈની ટિકિટ કાપી લ્યો, અમારી બહેન દીકરીઓનું માન સન્માન જળવાય એવા પ્રયત્ન કરો. એમને વિનંતી કરી હતી પણ તે ન કર્યું. 14 તારીખે લાખોની મેદનીની અંદર આપણા ભાઈઓ બહેનો ત્યાં ઉમટ્યા, આટલું શક્તિ પ્રદર્શન થયું, આટલું સંયમિત શક્તિ પ્રદર્શન, ઇતિહાસ રચાઈ ગયો. તેમ છતાં પણ રૂપાલાનું ફોર્મ ભરાયું. એ કોણે ભરાયું છે? રૂપાલાની ટિકિટ કાપવાની સત્તા અને તાકાત કોની પાસે છે? માત્ર ને માત્ર મોદી સાહેબ પાસે છે. અને આ મોદીભાઈ જે છે એ ટિકિટ નથી કાપતા અને આપણને કહી રહ્યા છે કે ભારતની, હિન્દુસ્તાનની બહેન દીકરીઓની માન સન્માન સાથે એમને કંઈ લેવા દેવા નથી. ચાલો હું એક વાત કરું છું મોટી, જે જે ભાજપૂતો ન હોય આની સાથે સહમત થાવ કે રૂપાલાની ટિકિટ આપનાર મહિલા વિરોધી મોદી છે. ચાલો આવું તમે કહી શકશો? આવી કોમેન્ટ કરી શકશો? હું કહું છું કે રૂપાલાની ટિકિટ આપનાર મહિલા વિરોધી મોદી છે. જો મોદી મહિલા વિરોધી ન હોય તો રૂપાલાની ટિકિટ કાપી લીધી હોત અને હજી કાપી લઈએ. નહીતર આપણે કેમ્પેનિંગ ચલાવો, સોશિયલ મીડિયામાં, મીડિયામાં બધાએ પોસ્ટ કરો કે રૂપાલાને ટિકિટ આપનાર મહિલા મોદી. જ્યાં સુધી તમે આની ઉપર નાભી ઉપર વાર નહીં કરો ત્યાં સુધી પરિણામ નથી મળવાનું. આપણે ગમે એટલો સંઘર્ષ કરીએ, કારણ કે ખરા ખેલાડી કોણ છે એ સમજવાનું છે. હું સમજી ગયો છું, મેં એમને વિનંતી કરેલી, વિનંતી નથી સ્વીકારી, તો હવે ખુલીને સામે આવવાનું છે. જેલ થતી હોય તો ભલે જેલ થાય. અને બીજી વસ્તુ, મારે ભાઈઓને આહ્વાન કરવું છે કે ભાઈઓ તમે તૈયાર થાવ. આપણે હા આહ્વાન છે એનો અર્થ એવો નથી, આપણે લોકશાહી ઢબે કરવાનું છે અને સંપૂર્ણ શાંતિ અને શિસ્ત આપણે જાળવી રાખવાની છે, જે આપણી આનબાન અને શાન છે. સંપૂર્ણ શાંતિ અને શિસ્ત સાથે હજારો લોકોમાં જ્યારે મોદી સાહેબ ગુજરાતમાં આવે ત્યારે મોદી સાહેબને એના રોડ શોમાં, એની સભામાં પ્રશ્ન પૂછવા આપણે જઈએ કે મોદી સાહેબ, આ દેશની બેન દીકરીઓની માન મર્યાદા તમને પસંદ છે કે નથી? તમે આ બેન દીકરીઓને રિસ્પેક્ટ આપો છો કે નથી આપતા? આ બેન દીકરીઓ તમારા માટે શું છે? તમે એને શું સમજો છો? એનો જવાબ આપો. આપણે બીજું કાંઈ નથી કરવું, કોઈ દેખાવ નથી કરવો, કોઈ સૂત્રોચ્ચાર નથી કરવો, માત્ર એક પ્રશ્ન પૂછવા જવું છે કે દેશની બેન દીકરીઓ પ્રત્યે તમને માન મર્યાદા કેટલી છે એનો તમે જવાબ આપો. આ જ્યારે જ્યારે ગુજરાતમાં માનનીય મોદી સાહેબ પગ મૂકે ને ત્યારે આ પ્રશ્ન પૂછવા માટે જવા માટે હજારો યુવાનો તૈયાર છો તમે? આપણને તો કોઈ મજબૂરી નથી ને, આપણો તો કોઈ હોદ્દો જવાનો નથી ને, આપણો તો કોઈ કોન્ટ્રાક્ટ રદ નથી થવાના ને, તો આપણે શું કામ ભાજપૂત બનીએ? કેમ રાજપૂત ન બનીએ? હવે તમે વિચાર કરો કે ખરા ભાજપૂતો કોણ છે? કારણ વગરના જે આની ગુલામી કરી રહ્યા છે એ ભાજપૂતો છે. અરે ચાલો, કોકની મજબૂરી છે તો ઠીક છે, એ ભલે બનતા ભાજપૂત, તમારી શું મજબૂરી છે? મારી શું મજબૂરી છે? અને આ બાબત કીધા પછી કદાચ મારી ઉપર કોઈ પણ જાતની એક્શન લઈ શકે છે. અરે કોઈ પણ એક્શન લે, મને મંજૂર છે, કારણ કે મારા સમાજની આનબાન શાન માટે હું બોલી રહ્યો છું, મારા સમાજની આનબાન શાન માટે હું આગળ આવી રહ્યો છું. અને મને સંપૂર્ણ ખાતરી છે કે મારા સમાજના આ લાખો ભાઈઓની મેદની જે રાજકોટમાં હતી ને એ મારી સાથે છે. એની તાકાત હવે આ એકતાની તાકાત મારી સાથે છે, મારે કોઈનાથી ડરવાની જરૂર નથી.
અને રહી વાત ઈ કે બધા વાતો કરે છે કે ભાઈ રૂપાલાની ટિકિટ નહીં કપાય તો શું છે, તો હું તમને કહી દઉં છું કે રૂપાલાની ટિકિટ ન કપાય તો સમગ્ર ગુજરાતની અંદર રાજપૂત સમાજ લોકશાહી ઢબે આને કેવડી મોટી ચોટ પહોંચાડી શકે અને શું કરવું એનું તમામ માઇક્રો પ્લાનિંગ સાથેની આખે આખી આંદોલનની બ્લુ પ્રિન્ટ, ગ્રાઉન્ડ ઉપરની બ્લુ પ્રિન્ટ તૈયાર થઈ ગઈ છે. અને આ બ્લુ પ્રિન્ટ કદાચ મને એકને 15 દિવસ જેલમાં પૂરી દે તો આ બ્લુ પ્રિન્ટ ઊભી નથી રહેવાની, કારણ કે આ બ્લુ પ્રિન્ટ છે એ સમાજના 4-5 એવા લોકોને પણ આપી દીધી છે કે જે લોકો અત્યાર સુધી ક્યાંય લાઈમલાઈનમાં નથી આવ્યા અને આવવાના પણ નથી. અને આ બ્લુ પ્રિન્ટ છે એ સમાજના આપણા હજારો લાખો યુવાનો કામ કરવાના છે. આગળની રણનીતિ મુજબ આખી બ્લુ પ્રિન્ટ તૈયાર છે, તેની આપણે વિશેષમાં ચર્ચાઓ કરીશું. કારણ કે અત્યારે આપણે સૌથી પહેલું કામ જે કરવાનું છે એ કામ કરો, કેમ્પેનિંગ ચલાવો કે રૂપાલાની ટિકિટ આપનાર મહિલા વિરોધી મોદી છે, રૂપાલાની ટિકિટ આપનાર મહિલા વિરોધી મોદી છે. અને જો મહિલા વિરોધી મોદી નથી તો એને 24 કલાકમાં રૂપાલાની ટિકિટ કાપવી જોઈએ. ટિકિટ નથી કાપતા that means કે મોદી સાહેબ જ રૂપાલાને પ્રમોટ કરે છે, પ્રોત્સાહન આપે છે. રૂપાલા ઉપર હાથ કોનો છે મારે કંઈ કહેવાની જરૂર નથી, આ કોઈ બોલતું નથી. શું કામ? જ્યાં સુધી તમે એવું કહેતા રહેશો ને રૂપાલા તેરી ખેર નહીં, મોદી તુજસે બેર નહીં, અરે ભાઈ ત્યાં સુધી તમે એક વસ્તુ, તમે ભાજપૂત છો, આ સૂત્ર બોલશો ત્યાં સુધી તમે ભાજપૂત છો. કેમ ભાઈ? ટિકિટ કોને આપી છે? મોદીએ નથી આપી? પાકિસ્તાન વાળા, અફઘાનિસ્તાન વાળાએ આપી છે? શું આપણે 6 મહિનાના છોકરા છીએ? આપણે ચોકલેટ ખાઈએ તો શું મોદી મોદી કરીએ? આપણને નથી ખબર પડતી? બધાને ખબર પડે છે. ખબર પડે છે તો કેમ આપણે બોલતા નથી? કારણ કે ક્યાંક ને ક્યાંક આપણું બ્રેઇન વોશ થઈ ગયું છે, આપણે માનસિક રીતે ભાજપૂત થઈ ગયા છીએ અને આપણે બીજાની સામે આંગળી ચીંધીને ભાજપૂત ભાજપૂત કહી રહ્યા છીએ. અરે આપણા આવડા મોટા સમાજમાંથી 5, 10, 15, 20, 25, 500, 1000 ભાજપૂત બની જાય તો કાંઈ ફેર ન પડે સમાજને. રાજકોટના તમે સંમેલનમાં આવ્યા હતા, જોયું નથી આપણે? વિચાર કરો તમે, શું ફરક પડે? કહેવાનું બંધ કરો કોણ ભાજપૂત છે, કોઈને ફોન કરવાનું બંધ કરી દો. અને હા, આપણા સમાજના યુવાનોને, આપણને સૌને ભ્રમિત કરવા માટે સોશિયલ મીડિયામાં જુદા જુદા લોકો ગમે એવા મેસેજ, ગાળો આ તે ફેલાવશે, કોઈ ધ્યાન ન દો. કારણ કે આ લોકો 10-100 મોરચે યુદ્ધ ખોલવા બેસી રહ્યા છે. જેથી તમને ખબર છે ને, યુદ્ધના મોરચાઓ જેટલા જાજા ને એટલી હાર નજીક. એટલે આપણે જાજા મોરચે યુદ્ધ નથી લડવાનું, માત્ર એક જ મોરચે લડવાનું છે યુદ્ધ. કે મોદીભાઈ છે એ રૂપાલાની ટિકિટ કાપે અને ટિકિટ ન કાપે તો મહિલા વિરોધી મોદી છે. અને મહિલા વિરોધી કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે 10 માથાવાળો રાવણ કેમ ન હોય, એને મારવા માટે રામ અને રામના વંશજોએ આગળ આવવું પડે, આવવું પડે ને આવવું પડે. અને ન આવે ને એ રામના વંશજો ન કહેવાય. હું રામનો વંશજ છું, હું મારી જાતને ક્ષત્રિય કહું છું, એટલે હું આગળ આવ્યો છું. હવે જોવાનું રહ્યું કોણ ભાજપૂત છે અને કોણ રાજપૂત છે. જય માતાજી. અને હા, લોકશાહીને આપણે પૂરું માન સન્માન આપવાનું છે. આમાં ક્યાંય હિંસાને સ્થાન નથી. જે કાંઈ કાર્ય કરવાના છે એ તમામ કાર્ય લોકશાહીની મર્યાદામાં રહીને, એકતામાં, સંયમમાં રહીને કરવાના છે. સૌને મારા જય માતાજી.